એ ભાઈ સભાવાળું,
ખમા માડી.
એ મારા દેવીના મુખા મેમનું ખૂબ સારું કુસું ભાઈ, ગોદડ ભાઈ.
માડી માં. હા માં.
એ સભાના મેમનું ખૂબ ખમા કુસું ભક્તું.
મામા.
અત્યારે મારા શિકોતરના પ્રભુ આ મોડલ ખમા કેસી ભાઈ.
મામા.
ગોકળ ભાઈ, લક્ષ્મણ ભાઈ, એ ધણી અવતારની પળી હું ગમોળના મોગરાની માતા ખમા કુસું.
એ ભલે દેવી ભલે.
ભરત એવા ભુવા ખૂબ સારું કુસું ભાઈ.
ખમા માડી. હારું જો માડી.
એપી આરપી અત્યારે મારા શિકોતરના પ્રભુ આ વાડા વસ્તી જે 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 મોણા બેઠું છે એના મારા પેટ ભરી નાખી છે ભાઈ.
મામા. મામા.
એ કોઈ દાડો આ પેઢી આ ગાદી મારો ભગવાન કોઈ દાડો કવા નહીં ભળવા જેવા મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
મામા.
ભક્તું કે ક્ષમા મનુ આલુ રબાર્યું બનતું નથી, પણ કદાચ આ દેવની તમારી એક નજર છે આ મોડવો બોધ્યો છે અને આજ તો એક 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 મોણા મારા દેવ હમું ડગર ડગર તાચીને બેઠું છે. મંજી ભુવા, જો એનું પરમણ નો રાખું દેહમાં મારું નામ શિકોતર ન કહેવાય સ્વભાવ.
માં માડી.
એવા ગોદડપુરાના રબારીઓ મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
ભલે માડી.
ઓ ભાઈ, સભા મંડળ વાળું ભરપૂર ડિહાવલના શમાડાની ભરત મુક મોડીના ભોગરાની શિકોતરાઈ ભાઈ. મારા શિકોતરના આલો આ મંડળે હમણાં રોમ રોમ કુસુ ભાઈ.
મામા.
ખમા તને.
બારીઓ આલો મના આજ તો ભાવ કરીને આટલો બોલાય છે. જેમ જેમ દાડો જાય, જેમ જેમ વેળા જાય, એમ તારી સડતી કળા નો રાખું તો દેરું.
સભાના મેમનોર બારીઓ અક્યાત દેવગણ ભુવા હરી વેગળા અભિમાન કોઈનું હેડ્યું નથી. હું કરી ભરત બોલતી નથી, પણ આ ગાદી ધૂણવા આઈ એવી નોખ નો રાખું તો શિકોતર.
ભલે વાજન ભલે.
કોદર પુરાનાર બારી નવ નિશાન નો મારું તો દેરો ને. અત્યારની પળી હારું આ મોણા બેઠું છે, એનો મારા શિકોતરના એક એકનો પેટ ભરી નાખી. હે કુદાડો તમારા ધંધા રોજી રોટી કુદાડો મારો ભગવાન કવાને ભળવા જેવા મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે. પણ અત્યારે રોમલીન ધૂણતી છું, રોમલીન બોલતી છું. આજ તો આ દેરે દોઢ આલ્યો એટલે તો આટલી મોટી રમેલ હાજરી છે. તો મારા દોડ દોડવાના આવતા નથી. પણ ભરત ભગવાન કહેતો હશે અને તારી રોમ લઈને ધૂણતી છું આ ગાદીએ. અને ઘડી કે મારો શિકોતરનો ભગવાન કહેતો હશે ભાઈ, અને મારું બોલેલું ભગવાન પડવા દે. હું પૂછું ભાઈ કે મારું બોલેલું ભગવાન પડવા દેતો હોય અને રોમ મારા વધારે બીજી કલમ લેવી નહીં, પણ મારો શિકોતરનો ભગવાન એક વધાવો ઝીલે અને આલું નોમ કહીને હેડું, મારું નોમ માતા ન કહેવાય.
માં વેણ થઈ ગયું છે.
ના ભાઈ, હજુ કે વધાવો થાય અને રોમ મને નહીં ભૂલવા દે.
વેણ થઈ ગયું છે.
લો તો આલુ રબાર્યું હારું પૂછું અને ભગવાન હારું કરશે. બીજું આ તમારા દેરા કરશે ભાઈ. પણ બે ઘડીની વેળા કહેતી છે, આ દેરું કહેતું છે, ભગવાન મને નહીં ભૂલવા દે. અને હજુ કે વધાવો થાય રબાર્યું આ રાવણા હારું લાગે એવું નો કહેજો, મારું નામ સિકોતર ન કહેવાય ભાઈ.
માં, નથી થતું.
લો તો હારું, પણ રબારીયું મારી પણ કહેતી છે, વેળા કહેતી છે.
માં, માં.
એક દાડો આગળ ધણી દેવકણ ભુવા એવું પૂછું કે એક દાડો આ ગોદર એના હારું છો તો મને ખબર નથી, પણ એક દાડો જૂનો કજીયો અને જૂના કજિયામાં ત્રણ સોરા ગોદર ગોતીને દેવકણ ભુવા નો લાવું, મારું નોમ માતા નો કહેવાય. મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે. એક દાડો લાકડીનો શેડો ચોવાળેલો છે, મને શીખવત ન ખબર છે. બીજું આ દેરાના હોર છે, પણ એક દાડો કદાચ આ ગોદર રબારી તો મેલી તો પણ બીજી વણમાં બાથ નો ગાલું તો મારું નોમ. લ્યો છે ભવાળું હારું અને ભગવાન ખમા કે છે, પણ ઘડી કે વેળા લીધી છે. અત્યારની પળી દેવકણ ભુવા બોલતી છું. રોમી મને નહીં ભૂલવા દીધો હોય. સભાવાળું બારીયું કના પટલઈ હતી તો હું જાણું છું. કના પટલઈ નો પાવર હતો એ તો હું શીખવાતર જાણું છું. પણ કદાચ એક દાડો મારા ગરીબના આબરૂ લૂંટેલા નો લાવું તો દેહમાં શિકોતર ને ઢોલી. ખૂબ સારું ચાલે. આ મારો મોઢવો બોધ્યો છે ભાવથી ભાઈ. જો જેવો ભાવ છે એવો ભગવાન જોડે ઉભી પાર નો પડાવું, મારું નોમ માતા ન કહેવાય. તો એવા મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. કદાચ તમે આજ ગાડું ભરીને મને દેરાન જમાડવા આવ્યા છો. અન ભગવાન જોડે ઉભી રહી અને ઓનો બદલો નો આલાય, મારું નોમ માતા ન કહેવાય. એવા મારા દેવીના પ્રભુ તારી બોલી રહ્યા છે ભાઈ. ઓ ભાઈ, સભાવાળું એ તારી આ ત્યારે મને જોપે આવકારો આલ્યો છે, મને આ ગાદીએ ઘડી કે બે ઘડી ભરત ધૂણવા બોલાઈ છે તો
ખરું માડી.
કદાચ મારો સમો થયો છે, પંજી ભુવા બે ઘડી ઓટો મારીને ગોદડ પુરામાં ધૂણતી શું તો આજનો દાડો છે, કદાચ કોરી ડાયરી ના પત્તા ઉપર લખવું હોય તો લખી લેજે. આવતો આ દાડો આવે, કોકના ઘોડીએ કદાચ ગોમણી નો નખાવું તો દેરું.
બાપો.
એ તમારું નો ભીએ પડ્યું હોય ને પાર નો પાડું તો દેરું ને. ખૂબ સારું છે ભાવાળું અને બાજુ ભાવ કરીને જેવા બેઠા હશો. જો હૃદયના માટે હવે હતા રાવણ નો રાખું તો મારું નામ માતાને કેવરાય છે ભાવાળું. એવા મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. એવા
આયો મારી તકલીફ વાગડે નાઓ વેપાર દેરા. માં ચવેલી મો રતન રંજી ગવરાઈ નળકંઠે જોમા માળા में મળી લ્યા.
જો ભાઈ, સારું થાહે. બીજો કરતો હરતો તો રોમસે છે ભાવાળું, પણ ઘડીક બે ઘડી કદાચ આ વેળા કીધી લીધી છે ભરત આગળ ધણી અને મને આ ફૂલેકું આલ્યું છે. જો મારા દેવીના પ્રભુ એવું બોલી રહ્યા છે, મારા દેવીના રોમ એવું કહી રહ્યા છે કે હૃદયના માટે તારી ફૂલોની વાડી પથારી નો રાખું તો મારું નામ માતાને કહેવરાય છે ભાવાળું. એવા મારા દેવીના પ્રભુ.
તું તો 52 વીરોની ગુણ રે.
સભાવાળું ગોદડપુરાના આલુ હવારમાં બરોબર દાડો ઉગશે, પીળીઓ પર ભાત થાહે. દેવકણ ભુવા આ દેરાના ફૂલે ક લઈ જાય. વળતી આ માતા ઘેર વળ. હાવ હોનાની ખમા કે એમાં ખમામ કોઈ દાડો ખોમી રહેવા આલ્યું નહીં, પણ કદાચ વેળા લીધી છે ભર.
ખમા માડી.
હું કહેતો છે દેવગણ ભુવા બરોબર ભોનમાં ધૂણતી છું તો એવું બોલું છું કે વળતા વળો આ દેરું ભણ પિયાલા અન પિયાલા પીવરાઈ જઈ અને આ દેરાન મારે ભલામણ કરવાની છે, કરવાનું છે ઈના. પણ કદાચ ફરતી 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 ઓના હજાઈ હોય ન હોય ભગવાન જોણે ભર.
ખરું માડી.
હું પૂછું ભાઈ સભાવાળું આલુ રબાર્યું હોય ના હોય ભગવાન જોણે, પણ ધણિયું કદાચ આ દેરાના ચોક હોનાના દાગીના ચેડી કદાચ ચોક ખોવાયેલું હોય એના ચેડી ઓના નો હરતુઈ કરું તો મારું નો. જો તારી ખમા આલુ ખમા બોલી રહ્યો છે ભાઈ.
ખમા.
એ ભગતું, એ ઢોલી, એ ડિનોશ મુ સભાવાળું અત્યારે મોરણ પર મોકલા કોટવાલીએ ઝાપડી આઈ ભાઈ.
મામા.
હરદે લોઢાલી અરે અરે સભાવાળું આલુ ઝાપડી આઈ ભાઈ.
મામા.
તારે મારો દેવીનો ભગવાન આ રાવણ કિલોલ કિલોલ કરી રહ્યો છે ભાઈ. કોઈ દાડો તારી પેઢીની નમતી આવશે લે.